સ્વામિનારાયણ સંપ્રદાયના 6 સ્વામીએ નાટકીય રીતે ઠગાઈ આચરી. બાયડ નજીક લિંબ ગામની 500 વીઘા જમીન કૌભાંડ બાબતે અમદાવાદમાં ફરિયાદ નોંધાઈ. 6 સ્વામી અને 2 જમીન દલાલોએ જમીનને લઈને ન આપ્યા રૂપિયા. ખેડૂતો પાસેથી જમીન લેવડાવવાના બહાને છેતરપિંડી આચરી છે. ખેડૂતોના બહાને પોતાના મળતિયાઓ સાથે સ્વામીએ મુલાકાત કરાવી હતી. કથિત ખેડૂતોએ ભૂપેન્દ્ર પટેલ અને વિજયસિંહ ચૌહાણ તરીકે પોતાની ઓળખ આપી હતી. ફરિયાદી પાસેથી 1.11 કરોડમાં જમીનની ખરીદી કરાવી હતી. જમીનના માલિક પાસેથી જમીન લઈને 21 લાખ આપ્યા હતા. સ્વામી અને જમીન દલાલોએ બાકીની રકમ ન આપતા ફરિયાદ નોંધાઈ છે.
સાથે વિજય પ્રકાશ સ્વામી, ડીપી સ્વામી, એમપી સ્વામી જે માધવપ્રિય સ્વામી છે, અને જય કૃષ્ણ સ્વામી, પછી સુરેશ ઢોલા, લાલજીભાઈ અને બે ખેડૂતો, એમાં એક છે વિજયસિંહ અને બીજા છે ભૂપેન્દ્રભાઈ પટેલ. આ આઠે વ્યક્તિઓ એ અમારા સાથે ફ્રોડ કરેલું. અને સ્વામીએ પછી અમને એવું કીધું કે ભાઈ, આ જે જગ્યા છે લીમ અને માથાસુલિયા ગામની, ત્યાં સ્વામિનારાયણ પોચે જેવું ભવ્ય મંદિર બનાવવાનું છે અને કે ત્યાં અમે ખેડૂત પાસે જઈએ તો ખેડૂતો અમને બહુ મોંઘા ભાવે જમીન આપે, એના કરતાં તમે અમારા સાથે આવી જાઓ અને પછી કે ફોરેનથી ફંડ આવવાનું છે એમાંથી આ જગ્યા ખરીદવાની છે અને જે ફંડ આવશે એમાંથી જે નફો થશે એ આપણે વેચી લઈશું. એટલે પછી અમે સ્વામીની વાતમાં અમે વિશ્વાસ આવ્યો અને પછી અમે ખેડૂત સાથે સ્વામીએ કીધું કે ભાઈ, પહેલે તમે ખેડૂત પાસેથી ડીલ કરી લો. અને જે ખેડૂત સાથે ડીલ કર્યું એ સ્વામીના જ માણસ હતા. ત્યારે તો તમને ખબર હતી જ નહીં કે આ સ્વામીના માણસ છે, પણ પાછળ જતાં ખબર પડી.
તો કથિત ખેડૂતોએ ભૂપેન્દ્ર પટેલ અને વિજયસિંહ ચૌહાણ તરીકે પોતાની ઓળખ આપી હતી. 6 ઠગબાજ સ્વામી દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. ફરિયાદી પાસેથી 1.11 કરોડની જમીનને લઈને છેતરપિંડી આચરાઈ છે.